નમસ્તે ગ્રાહક મિત્રો, આસોપાલવ સાડી શોરૂમમાં આપનું સ્વાગત છે. આપના માટે એક આજ ખાસ વિડીયોમાં લઈને આવ્યા છીએ ફાયદાની વસ્તુ. તમે જોઈ શકો છો, પ્યોર ડોલાની અંદર પ્યોર પટોળા સ્ટાઇલની ડિઝાઇન એકદમ ઝીણી અને મસ્ત રહેવાની છે, જે તમને મિલના ભાવ કરતાં પણ એકદમ વ્યાજબી ભાવમાં મળી રહેવાની છે. જે પ્યોર પટોળા છે, હેન્ડવર્ક છે, તમે જોઈ શકો છો, એકદમ લેટેસ્ટ અને મસ્ત વસ્તુ આવી ગઈ છે અને ફાયદામાં પણ છે. માત્ર ને માત્ર જે હેન્ડવર્ક છે, અ, પટોળું છે, ડોલા સિલ્ક છે, બધું અંદર અલગ અલગ ફેબ્રિક તમને મળી રહેવાનું છે. અને જે બે ત્રણ હજારની જે સાડી આવે છે આ પ્રાઇઝમાં, અને એના કરતાં પણ તમને આ જે સાડી છે એ ઓનલી ફોર આઠસો રૂપિયામાં પડવાની છે, જે સિન્થેટિકના ભાવમાં છે. સિન્થેટિકના ભાવમાં તમને માત્ર ને માત્ર આઠસો રૂપિયામાં સાડી પડવાની છે. તો તમે અલગ અલગ ડિઝાઇનો બધી જોઈ શકો છો. એકદમ ફાયદાની વસ્તુ છે. તમને લગ્ન પ્રસંગની અંદર, કોઈ પણ પ્રસંગની અંદર આ પહેરી શકો છો અને એકદમ ફાઇન વસ્તુ છે. તો જેમ બને એમ ઝડપી આવી અને તમારો મનગમતો કલર લઈ જઈ શકો છો તમે. બધી ડિઝાઇન છે, તમે જુઓ, એકદમ ફાઇન વસ્તુ છે. બીજી વાર આ ભાવમાં તમને મળવાની પણ નહીં. એકદમ વસ્તુ જોઈ શકો છો તમે. એકદમ બાટિક છે, પટોળું છે, હેન્ડવર્ક છે, ખાટલી વર્ક છે, બધી અલગ અલગ રેન્જ રહેવાની છે અને આઠસો રૂપિયાની અંદર તમને પડવાની છે. તો સ્ટોક અવેલેબલ છે, એટલી વાર આવી અને આપણો મનગમતો કલર લઈ જઈ શકો છો. જો બાંધણી પટોળા એકદમ સરસ વસ્તુ છે અને બેલ્ટ છે, આખો જરી પલ્લુનો પીસ આવશે. એક પીસ ઓપન કરીને પણ તમને બતાવું છું. એકદમ ફાઇન વસ્તુ છે. આ બ્લાઉઝ રહેવાનું છે આખું બાટિકનું. આ બધી અલગ અલગ ફેબ્રિક છે, બધી અલગ ડિઝાઇનો તમને આમાં મળી રહેવાની છે. આ ડિઝાઇન છે, આ બધી બે હજાર પચીસોની જે આવે છે વસ્તુ, એમાંનો ડિઝાઇનો છે. તો આપણને માત્ર ને માત્ર આઠસો રૂપિયામાં મળી રહેવાની છે. બધી ડિઝાઇનો તમે જોઈ શકો છો, એકદમ ફેન્સી ડિઝાઇનો મળી રહેવાની છે. જો હેન્ડવર્ક, તો આખો હેન્ડવર્કનો પીસ આવશે. લગ્ન પહેરશે પ્રસંગની અંદર તમે પહેર્યો હોય તો હેવી એક પણ દેખાય એ ટાઈપનો એકદમ મસ્ત પીસ છે. આ પણ એ જ રેન્જમાં તમને મળી રહેશે, આઠસો રૂપિયા. ગોટાપટ્ટી છે. આ ઓર્ગેન્જા જુઓ, ઓર્ગેન્જા કપડાની અંદર એક મસ્ત ફેન્સી પીસ, એકદમ સરસ. તો આપણે ત્યાં ઓફરમાં છે, તો જેમ બને એમ ઝડપી વહેલા આવી અને તમારી શોપ ઉપર વિઝિટ લઈ શકો છો. ધન્યવાદ.